ખેડા જિલ્લામાં નડિયાદના ભાજપ દ્વારા સંવિધાન હત્યા દિવસ મનાવવામાં આવ્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકારના અગિયાર વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે યુવા મોરચા દ્વારા કટોકટી દિવસ નિમિત્તે યુવાઓ સાથે મૌખિક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાજપના સંવિધાનમાં રિપીટ જેમાં ભાજપ દ્વારા સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભાજપના યુવા મોરચાના હોદ્દેદારો કાર્યકરો સહિત મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા 25 જૂન સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે ત્યારે આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત વિનાયક કોલેજમાં કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં પ્રદેશમાંથી વક્તા તરીકે વડોદરાના પૂર્વ મેયર પ્રદેશના પૂર્વ મહામંત્રી અને મધ્યજનના પ્રભારી એવા સરદશનનભાઈ બ્રહ્મભટ વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા એમાં મારી સાથે ખેડા જિલ્લાના મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી અપૂર્વભાઈ અમિતભાઈ આ કાર્યક્રમના ઇન્ચાર્જભાઈ ગોપાલભાઈ વિકાસભાઈ સૌ ઉપસ્થિત રહ્યા ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રની એકતા અને અખંડિતતા તેમજ લોકતંત્રની રક્ષાના સિદ્ધાંતોને લઈને દેશની રાજનીતિમાં કાર્યરત રાજકીય પાર્ટી છે ભાજપના કાર્યકરો માટે પાર્ટી કરતા દેશનું હિત હંમેશા મહત્વનું રહ્યું છે દેશને આતંકવાદથી મુક્ત કરવાનું આંદોલન હોય કાશ્મીર ભારતનું અભિન્ન અંગ બની રહે એ માટેની લડાઈ હોય કે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી દ્વારા તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં લદાયેલી કટોકટી સામે લોકશાહી રક્ષાનું આંદોલન હોય ભાજપાએ દેશના વ્યાપક હિતમાં પરિશ્રમશીલ બની સમયે સમયે પોતીના પોતાની ભૂમિકા ભજવી છે અને દેશ હિત માટે કાર્ય કર્યું છે ત્યારે આજે વિનાયક કોલેજમાં અને ખેડા જિલ્લાના તમામ કોલેજના વિદ્યાર્થીઓને અને આવતીકાલના નાગરિકોને આ પચીસ જૂન કટોકટી કાળો કાળો દિવસ શું છે એના માટેની સમજ પ્રદેશના વક્તાએ સદસરણભાઈએ આપી એમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા